મિત્રો, કેમ છો તમે બધા? છે મજામાં મજામાં મજામાં? તમારા તમારા બધાને સ્વાગત છે મિત્રો. તો welcome welcome ને welcome. તો મિત્રો, આ વિડીયો થવાનો છે બે જમણનો બે જમણનો એટલે કે એક દી શાક બનાવેલ છે અને પછી પાછું ગુણવન શાકની મચ્છી આવી છે અને આમ બધા જાળે ઘૂસવા ગયેલા છે અને ડેડળિયા મચ્છી પણ આવી છે. અને ડેડળિયા શું કહેવાય, વિડીયોમાં આવેલું જોતો તો બિના રહે તો વિડીયોમાં. તો હાલો, આપણે વિડીયો ચાલુ કરી દઈએ, let's go. ને હમણાં બે જમણ સુધી વિડીયો નહીં નહીં આવ્યો હોય તો તમે જોઈ હતી છે. તો હવે આવતા રહે તો આવતા રહે તો આવતા રહે. હાલો, તો જો યુટ્યુબ ફેમિલી, તો જો બોર્ડ જો હાલી જાય છે ઉગમણી આથમણી ને વા પણ ઘણો છે. હવે તો વરસાદનું પણ જો વાતાવરણ છે ને વરસાદ જો આવે એવું બધું થઈ ગયેલું વાતાવરણ અને પાણી પણ જો અસર છે હાવ. તો ઝાડ પણ મુકાઈ ગયેલા છે અત્યારે. જો ઓલા આપણે તણે તમને દેખાતા જ છે. તો ઝાડ જો હવે ઓલા પણ જરા તો તો આવું કંઈક હવામાન છે મિત્રો. તો કેમ પણ તો બોર્ડ કેમ જોવા હાલી જાય જો હે. તો લાલ કલરની બોર્ડ છે મિત્રો. તો એક નંબર કા હોંડિયા કૂટવાનું છે ચાલો મિત્ર.
ચાલુ નથી કર્યું હજી, ધોવાનું ચાલુ છે.
હમ તો એ હોંડિયા ધોવાનું ચાલુ છે મિત્રો. એ અહીં જરા હોંડિયા તો અહીંયા તો કૂટવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો અહીંયા તો હોંડિયા કૂટવાના છે. હોંડિયા કઈ નાના નથી પણ મોટા છે જો. તો બનાવવાનું છે ભાઈ હોનિયન શાકની મચ્છી, તો રેસીપી. તો જો એટલા કૂટી નખાઈ ગયેલા છે. તો આમાં તો હોનિયન ભેગી એક ઝીંગી પણ લાગે. તો કેમ પણ તો ઝીંગો તમને બતાડીએ.
તને હા, તને ઝીંગી દેખાય?
હમ ઝીંગો છે જો યુટ્યુબ ફેમિલી.
આ છે ઝીંગો.
તો આને કહેવાય ઝીંગો. તો કેમ પણ તો જો યુટ્યુબ ફેમિલી, ખાનું સાફ થઈ ગયું અને મસ્તો છે. આ મુંડો તો તમને બતાડવા ફોકસ થાય તો તો ત્યાં આપણે જતા જઈ બોટ તો જરી ઓલા પણ છે. તો મસ્તો ત્યાં છે, જોઈએ આપણે પહેલા. તો વાતાવરણ પણ સાફ થઈ ગયું પણ વાદળ વાળું છે. મસ્ત હું તમને પછી બતાડવા આગળ તો તો ખરો યુટ્યુબ ફેમિલી. પણ મને દેખાય બહુ આગો છે, જો બહુ આગો છે યુટ્યુબ ફેમિલી. એટલે કેમેરામાં દેખ તો જો જરા ઓલા બને છે, કેટલો આગો છે જો યુટ્યુબ ફેમિલી કા. તો વાતાવરણ કેમ પણ તો જો યુટ્યુબ ફેમિલી, બટકા પણ થઈ જશે ને હળદર ને મીઠું પણ નખાઈ જશે. જો હળદર એવી વાની ઉડી જાય જો મિત્રો. તો કેમ પણ અને હવે તેલ નાખવાનો વારો આવી ગયો છે. તેલ પણ નખાઈ પણ ગયું છે.
તો નાખવાનું છે મરચું.
ચાલ હડો મેં કોણ છે.
આ શાક હડોને મૂકવું એમ તો તળવું નહીં, ત્યાં તળવું.
લવ નહીં
તો ફેમિલી તો હડોને મૂકવાનું છે શાક.
તળીએ ને તો ફોફા પછી ઠંડી ચોટી જાય, ફોલાઈ જાય. હમ આટલે ફોલાવી દો એમ.
હમ હમ
લાવો પાણી.
તો ગેસ પણ ચાલુ થઈ ગયો. તો પાણી પણ નાખી દીધું છે. તો શાક યુટ્યુબ ફેમિલી હડોને મૂકવાનું છે ને એવું બધું છે. મસાલો નાખીને આ ડુંગળી ટમેટા નથી બહાર લાવ્યા એટલે એ વાંધો છે મોટો. તો કેમ પણ તો શાક પણ નખાઈ જશે. ચૂલે પરાયમાં છે પણ જો સડી ગયું છે, પરાયમાં ન બોલવામાં આવે, ગેસ બોલવામાં આવે. જો કેમ પણ ફેમિલી જો અને બોર્ડ જો હાવ પાસે ભૂગી જશે હવે. તો એ હરખી દેખાતી નથી બહુ, એ તો આગળ છે મિત્રો. તો કેમ પણ મિત્રો આમલી યાકરા થતો આવે તો અહીંયા વરસાદ કેટલો આવે છે, ઘણો આવે છે હવે. તો જો ફેમિલી જો શાક પણ સડી ગયું છે ફાઇનલ કંડોલી, ઝીંગલી પણ સડી ગઈ છે, ઝીંગલી નહીં પણ ઝીંગો. તો જો તો તો મિત્રો જો તો આને કહેવાય ડરા મચ્છી. જો કવડી મોટી કહેવાય ને બહુ મોટી આવે. તો આ બહુ અમારે ડરા મચ્છી આવી છે, બહુ મોટી આવી છે. જો કવડી મોટી આવી, આ કાંઈ નાની એમથી નથી મિત્ર, આ કિલા દોઢ કિલાની આવી છે મચ્છી. કારણ કે તમે મારો હાથ જુઓ અને મચ્છી જુઓ એ. અને મિત્રો આ બહુ મોટી નુકસાન આવી છે અને આ ઝાડ જો ઘૂસવાઈ જશે મિત્રો. આ ખાલી બે નોઈ લીધું એટલે હરખી આવી છે અને એ જે હરખી કરી એટલે બાકી તો આ બધું આખું ખાવાનું ભર્યું છે મિત્રો. અને જો ભાઈ એવા છે કાંઠા ઉપર અત્યારે લંગર ઉપર ડાયરેક્ટ ડાયરેક્ટ ફાઇનલ ગંટોલી મિત્રો. અને મચ્છી પણ સડવા મૂકી દીધી છે, તો તમને બતાડું. તો જો આ છે ઝાડ અહીંયા આ બધું મિત્રો, આ બધું વિખાઈ ગયેલું છે, સવારે હરખું કરવાનું ઝાડ. તો આના ડરાના કાંટા તો કેવા જો બહુ કાંટા વગેરે આવે તો કવડા કવડા કાંટા એ ફેમિલી એક નંબર. તો કેમ પણ કેટલા કાંટા આ છે કંઈક પાપલેટ જો પાપલેટ એ કંઈ મોટી નથી, કાંઈ નાની નથી, બહુ મોટી છે મિત્રો. આમ જુઓ કવડી પાપલેટ છે. આ બધાને નાખવાનું છે પેટીમાં. અને આ ડડળ કે ફૂલે બહુ મિત્રો, અને આ બહુ ફૂલે. તો આ પેટ છે બધું મોટું થાય, જો એટલું બધું બહુ મોટું થઈ જવાનું પેટ બહુ મોટો હોય, કાંઈ નાનો નથી યુટ્યુબ ફેમિલી. તો કેમ પણ ઇધર ગુમલા, તો કેમ પણ એ ફેમિલી. તો ડેડળીઓ કહેવાય, બહુ મોટો આવે તો આવા તો બહુ મોટા થાય.
તો એને પકડવામાં બહુ ધ્યાન રાખવું પડે, નહીં કાંટા વાગે ને આખું બહુ મોટી હોય તો કેમ પણ બહુ ધ્યાન રાખવું પડે હો ફેમિલી. તો આ કાંટા કેવા પગમાં વાગી ન જાય. તો અહીંયા પછી આંખું આવે ગયું તો કેમ પણ મોઢું કેવું તો એમ કહેતો કે શાક બનાવવાનું છે તો આપણે બની ગયું પણ છે. તો અહીં જો ગેસ બંધ કર્યો છે મિત્રો, ચાલુ નહીં કર્યો, ફાઇનલી ગેસ બંધ કર્યો છે. તો હવે શાક એનો છે તમે જોઈ લો.
આજ છે કઢી બનાવેલી, ગુમલાની કઢી.
હમ
તમે ખાઈ જવો પેલા, અહીંયા ખબર પડે શું બને.
હા, જો આને કહેવાય મિત્રો ગુમલાની કઢી જ કહેવાય. તો જો આ પણ ઝાડ ઘૂસવાઈ ગયા કા.
આ ધંધામાં કાંઈ વળે નહીં, ખોટમાં.
હા, ખાલી એક ડરો આવ્યો ને થોડુંક શાક આવ્યું મિત્ર. તો આ ઝાડ ઘૂસવાઈ જાય ને તો શાક કેમ પણ એક નંબર કા.
ગુમલાનું શાક છે.
મિત્રો આપણે જોઈએ ડેડળિયો કહેવાય, ડરો કહેવાય, પછી આમ અલગ અલગ પ્રકારની એના નામ આવે, અલગ અલગ બહુ આવે મિત્રો. તો આ ભાઈ ઘણી નુકસાન છે મિત્રો. તો ઝાડ પણ વીટ મારી ગયા તો તમને બતાડવા ગળે હું. તો જો તો મિત્રો ઓલા મસવાળા છે ઝાડ હરખા કરે. તો જો ઝાડ હારા કરે છે, તમને એટલું ફોકસ નથી થતું, હરખા કરે છે મિત્રો. ને હું આવી ગયો છું વીડિયો મૂકવા હાટું. તો કેમ પણ તો મળશું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રો બાય બાય, ટાટા.